નડિયાદની ND દેસાઈ હોસ્પિટલમાં મોતથી વિવાદ સર્જાયો છે. ડોક્ટરની બેદરકારીથી મહિલાના મોતનો પરિજનો દ્વારા આક્ષેપ લગાવાયો. મહિલાનું પ્રસૂતિ દરમિયાન મોત થયા બાદ પરિજનો દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. હોસ્પિટલ બહાર મહિલાના પરિજનો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. વિનામૂલ્યે સેવા આપતી હોસ્પિટલ પર ત્રીસ હજાર સેરવ્યાનો આરોપ છે. મહિલાના મોત બાદ અણછાજતું વર્તન કર્યાનો આક્ષેપ. કરુણેશ પંચમવેદી વધુ વિગતો સાથે જોડાયેલા છે. કરુણેશ, આપની પાસેથી જાણવા માંગીશું, એક મહિલાના મોત બાદ પરિજનો દ્વારા ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે, શું વધુ માહિતી?
જી કિન્નરી, તો જે રીતે આ સમગ્ર મામલો છે એ મામલાની વાત કરીએ તો નડિયાદમાં ND દેસાઈ મેડિકલ હોસ્પિટલ આવેલી છે. આ મેડિકલ હોસ્પિટલમાં એક સગર્ભા મહિલાનું જ્યારે પ્રસૂતિ માટે ત્યાં દાખલ કરવામાં આવી હતી ત્યારે પ્રસૂતિ દરમિયાન આ મહિલાનું મોત નીપજ્યું હતું. મોત નિપજતા પરિવારજનો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો અને પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે ડોક્ટરની બેદરકારીથી આ એમની જે મહિલા હતી એ મહિલાનું મોત થયું છે. ત્યારે આ સમગ્ર આક્ષેપને લઈને હોબાળો કર્યો હતો. આ પણ આક્ષેપ કર્યો છે કે દર્દીના સગાઓ દ્વારા જે મેડિકલ હોસ્પિટલનો જે સ્ટાફ છે તેમના દ્વારા અણછાજતું વર્તન કરવામાં આવ્યું છે અને આ ઉપરાંત અનેક ગંભીર આક્ષેપો પણ લગાવવામાં આવી રહ્યા છે. જે રીતે દર્દીના સગા કહી રહ્યા છે કે ઓપરેશન જ્યારે થયું ત્યારે કોઈક નસ કપાઈ ગઈ અને નસ કપાઈ જવાથી લોહી ખૂબ જ વહી ગયું હતું અને તેના કારણે મોત થયું હોવાનું દર્દીઓના સગા કહી રહ્યા છે. અને ત્યારબાદ દર્દીઓના સગા દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો છે અને આ જે સમગ્ર મામલાને લઈને પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે. સમગ્ર પોસ્ટમોર્ટમ સંપૂર્ણ વિડીયોગ્રાફી સાથે પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે અને વિસેરા જે રિપોર્ટ આવે, એફએસએલ રિપોર્ટ આવે ત્યારબાદ શું કારણ હતું મોત પાછળનું તે સામે આવશે. જી કિન્નરી.
જી, ધન્યવાદ કરુણેશ આ માહિતી માટે.